સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પાટણ. પાટણ જિલ્લામાં નગરપાલિકા, તાલુકા પંચાયતની સામાન્ય પેટા ચૂંટણીનું મતદાન શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન. જિલ્લામાં સૌથી વધુ મતદાન હારીજ નગરપાલિકામાં સિત્યોતેર ટકા જેટલું નોંધાયું. કુલ એકસો ચોસઠ ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં કેદ. મતગણતરી તારીખ અઢાર ફેબ્રુઆરીના રોજ થશે. પાટણ જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ છે. જિલ્લામાં સૌથી વધુ મતદાન હારીજ નગરપાલિકામાં સિત્યોતેર ટકા જેટલું નોંધાયું છે, જ્યારે સૌથી ઓછું મતદાન સિદ્ધપુર નગરપાલિકા વોર્ડ નંબર એકમાં એકત્રીસ પોઈન્ટ છપ્પન ટકા, વોર્ડ નંબર સાતમાં છત્રીસ પોઈન્ટ ઓગણીસ ટકા નોંધાયું છે. ચાણસ્મા નગરપાલિકામાં છાસઠ પોઈન્ટ ઇઠ્યોતેર ટકા, રાધનપુર નગરપાલિકામાં સાઠ પોઈન્ટ ત્રેપન ટકા મતદાન નોંધાયું છે. જિલ્લાનું સરેરાશ મતદાન એકસઠ ટકા જેવું થયું છે. પાટણ જિલ્લામાં ચાણસ્મા, હારીજ, રાધનપુર નગરપાલિકાઓની સામાન્ય ચૂંટણી, સિદ્ધપુર નગરપાલિકા વોર્ડ નંબર એક અને સાતની પેટા ચૂંટણી તેમજ હારીજ તાલુકા પંચાયતની બાર સાકરા મતદાર મંડળ, સમી તાલુકા પંચાયતની સાત કનીજ મતદાર મંડળ અને સિદ્ધપુર તાલુકા પંચાયતની ઓગણીસ સમોડા મતદાર મંડળની પેટા ચૂંટણીનું મતદાન તારીખ સોળ ફેબ્રુઆરી રવિવારના રોજ યોજાયું હતું. લોકોએ વહેલી સવારથી જ મતદાનમાં ભારે ઉત્સાહ બતાવી પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. સવારે સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધીમાં જિલ્લા નગરપાલિકાની કુલ ઇઠ્યોતેર બેઠક માટે ચૂંટણીમાં સરેરાશ એકસઠ ટકા જેટલું મતદાન નોંધાયું છે. તાલુકા પંચાયતની સાત કનીજ તાલુકો સમી અને ઓગણીસ સમોડા તાલુકો સિદ્ધપુરની બે બેઠક માટે અઠ્ઠાવન પોઈન્ટ તેત્રીસ ટકા મતદાન નોંધાયું છે. હારીજ તાલુકા પંચાયતની બાર સાંકરા બેઠક આદિજાતિ સ્ત્રી અનામત હોય કોઈ ઉમેદવાર ફોર્મ ભરાયું નથી. આથી આ બેઠક પર મતદાન થયું નથી. મતદાન પૂર્ણ થતા ઈવીએમ મશીનને ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ સ્ટ્રોંગ રૂમમાં મોકલવામાં આવ્યા હતા. આ સાથે કુલ એકસો ને ચોસઠ ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં કેદ થયું છે. પાટણ જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તેમજ લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે, જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી સાથે આદર્શ આચાર સંહિતાનું ચુસ્ત અમલીકરણ થાય એ માટે ચૂંટણી તંત્ર અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. બંધારણ દ્વારા આપવામાં આવેલા મતાધિકારનો ઉપયોગ કરી લોકોને લોકતંત્રને મજબૂત બનાવવા માટે મત આપી ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં કેદ કર્યું હતું. આ ચૂંટણીઓથી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં ખાલી પડેલી બેઠકો ભરાશે અને લોકશાહી પ્રક્રિયા મજબૂત બનશે. મતગણતરી તારીખ અઢાર ફેબ્રુઆરીના રોજ થનાર છે. Bureau report, Ramjibhai Raikor.